જિંદગી ગઈ, વાયદો ચાલશે નહીં.
હું છું કોણ ને હરી છે કેવા?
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 જીઓ પણ જાણ્યો નહીં, વાયદો ચાલશે નહીં. અલ્યા
જીઓ પણ જાણ્યો નહીં, વાયદો ચાલશે નહીં.
અલ્યા જીઓ પણ જાણ્યો નહીં, વાયદો ચાલશે નહીં.
જીઓ પણ જાણ્યો નહીં, વાયદો ચાલશે નહીં.
હવે આ કુકડી રમશો નહીં, વાયદો ચાલશે નહીં.
હવે સંતા કુકડી રમશો નહીં, વાયદો ચાલશે નહીં.
આવા રમવામાં જિંદગી ગઈ, વાયદો ચાલશે નહીં.
હવે રમવામાં જિંદગી ગઈ, વાયદો ચાલશે નહીં.
અમર હતો ને મોત કર્યું માથે.
એ અમર હતો ને મોત થયું માથે.
અમર હતો ને મોત કર્યું માથે.
એ અમર હતો ને મોત થયું માથે.
મોતની વેળા થઈ, વાયદો ચાલશે નહીં.
મોતની વેળા થઈ, વાયદો ચાલશે નહીં.
અલ્યા મોતની વેળા થઈ, વાયદો ચાલશે નહીં.
મોતની વેળા થઈ, વાયદો ચાલશે નહીં.
વ્યાપક હતો ને ભૂતે ભરાયો.
એ વ્યાપક હતો ને ભૂતે ભરાયો.
વ્યાપક હતો ને ભૂતે ભરાયો.
એ વ્યાપક હતો ને ભૂતે ભરાયો.
ચોરાસી ફરવાની થઈ, વાયદો ચાલશે નહીં.
ચોરાસી ફરવાની થઈ, વાયદો ચાલશે નહીં.
અલ્યા ચોરાસી ફરવાની થઈ, વાયદો ચાલશે નહીં.
ચોરાસી ફરવાની થઈ, વાયદો ચાલશે નહીં.
નટુ જીવનમાં મળ્યા ગુરુદેવા.
નટુ જીવનમાં મળ્યા ગુરુદેવા.
નટુ જીવનમાં મળ્યા ગુરુદેવા.
નટુ જીવનમાં મળ્યા ગુરુદેવા.
સંતા પકડી મારી ગઈ ભાઈ તો ચાલશે નહીં અલ્યા.
પકડી મારી ગઈ ભાઈ તો ચાલશે નહીં.
સંતા પકડી મારી ગઈ ભાઈ તો ચાલશે નહીં અલ્યા.
પકડી મારી ગઈ ભાઈ તો ચાલશે.
કડવી તું મળી રે, તું તો કડવી ને કડવી રહી.
કડવી તું મળી રે, તું તો કડવી ને કડવી રે.
કડવી તું મળી રે, તું તો કડવી ને કડવી રહી.
કડવી તું મળી રે, તું તો કડવી ને કડવી રે.
લોબા ડોકની રે બેઠા પાટની રે, તું તો કડવી ને કડવી રહી.
લોબા ડોકની રે, તું તો પાટની રે, તું તો કડવી ને કડવી રે.
ડાકોર ગાયની રે કે ગોમતીમાં નાયતી રે, તોય કદી ના મેઠી થઈ.
ડાકોર ગાયની રે, ગોમતીમાં નાયતી રે, તું તો કદી ના મેઠી થઈ.
ગમે એટલી પૂનમો ભરે, ગમે એટલા પૂનમો ડાકોર જઈને ભરે અને ગોમતીમાં ગમે એટલી ડબચ્ચો ખાય મહારાજ દર વખત, તોય આ મેઠી થાય એવી છે? મહારાજ મળ્યા એને મેઠી થઈ, ખરું ને? બાકી થાય એવી નહીં. એ ગોમમાં ભવાયા રમતા હતા, ગોમને ભાગોરે. આ બધું ગોમ જોવા નહીં ગયેલું, કોઈ ઘેર ના મળે મહારાજ. તે એક બોન બહારથી આવેલો, તે હેડીને આવેલો મહારાજ. તે ઘડીએ મોટરોનું સગવડ નહીં, બધી જણસો પહેરેલી સોનાની અને હોઈ રહેલો. એ ગોમમાં ચોર પ્રવેશ્યા મહારાજ, અને ચોર આખું ગોમ ફર્યા પણ કશું મળેલું. હવે કશું મળેલું નહીં એટલે એ રહીને કશા હવે બહાર રહીને નીકળી જ આપણે ગમે તો રહીને, બરાબર. એટલે નીકળવા જતા હતા ને પેલો બોનને જોયો, એટલે બોન જણસોથી ભરપૂર હતો, પહેરેલો ને ઊંઘી જયેલો. એટલે પેલા ચોર લોકોએ બોંધી જ દીધો ખાટલામાં મહારાજ. બોંધી અને ચાર ચોર ચાર ચાર પાયા ચાલીને હેડ્યા. હવે ગોમને ભાગોરે વચ્ચોવચ્ચ ભવાયા રમે.
આવા ભવાયા રમે ને એટલે કે થોડીક વાર ઊભા રહ્યો. આ ભવાયા એક વેહ ભજવીને મહી ગયા અને આવા પ્રવેશ કર્યો. આ ખાટલો લઈને પ્રવેશ કર્યો. હવે પેલી છોકરીમાં રાડ્યો પાડે કે છે મને બચાવો, મને બચાવો, આ ચોર છે, મને કે છે આ મારું બધું કાઢી લેવા લે જાય છે. એટલે બધા એનો ઘરનો હવ તાલ્યો પાડે ને અહે બધું પેલું જોઈને અહે મહારાજ અને તાલ્યો પાડે. તે પેલા ચોર કહે કે તું કહેતી હે સચ, પણ તેરા સુનતા હે કોણ? બરાબર. અમે તમારે તો હવરા કહેતા કહેતા આયા મહારાજ, અમારા ગામમાં મારું કોઈ નહીં હોભરતા લ્યો. એટલે આવું છે, કહેતી હે સચ પણ કે તેરા સુનતા હે કોણ? પેલા ચોર ઉપરથી પેલો કે. એટલે આવું થયું છે મહારાજ, શું કરીએ કહો? બરાબર. એટલે ખરેખર જો કે રામ કૃષ્ણ હતા ને તોય તે વખતે એમની કશું કિંમત નથી. કૃષ્ણને કાર્યો કહેતા હતા, કપટી કહેતા હતા, ઉઘાડ પગો કહેતા હતા, ગોવારીઓ કહેતા હતા. અને જો ભગવાન રોમ ભગવાન છે એવું જો ઘરનો જાણતા હોત તો 14 વર્ષ વનમાં કાઢત મહારાજ એમને ના કાઢત, પણ એમને ખબર. અને અત્યારે આ છે ને તો સુધી મહારાજ કશું કિંમત હોય. ગુરુના વચન ચારે ફરે, અવસર જાતો ગુરુના વચન ફરે, ખરું ને? એટલે આ તો જોવે ને, ઓ આ તો અલારસાવાળા રવિરામ મહારાજ આયા. આવી આવે ને જાય એવા છે નહીં મહારાજ, આવે ને જાય એવા. પણ આપણું મગજનું ઠેકાણું નહીં હોતું, આપણું ચિત્તનું ઠેકાણું નહીં હોતું, એટલે આપણને એવું થાય છે કે રવિરામ મહારાજ અલારસાથી આયા. ભાઈ એ તો હતા જ અહીં, બધે છે, વ્યાપક છે, કણે કણમાં રહેલા છે મહારાજ. કોઈ જગ્યાએ એમના વાના ખાલી, સબગટ મેરા સાૈયા, કોઈ ગટ ખાલી નહીં, જીસ ગટ પ્રગટ ભયા ઉસ ગટ કી, જેણે મને પ્રગટ કર્યો છે એની બલિયારી છે મહારાજ. બાકી બધાય ઘટમાં હું રહેલો છું સાહેબ, કહે છે બધાયમાં છું જ, પણ કહે છે જૈસી તલી મેં તેલ, ખરું ને? એટલે અમારે હમણાં એક વાત થઈ હતી, મેં કહું વહેતા પાણી નિર્મળાને બોધ્યા ગંદા હોય, વહેતા પાણી નિર્મળાને બોધ્યા ગંદા હોય, સાધુ તો ચલતા પલાન ડાઘ ના લાગે કોઈ, ખરું ને? ઘંટી ગોળીને ઉઘરાણી આ ત્રણ વસ્તુ તમે મહી નાછીને ઊભું કરી મેલો ને તો કશું કાઢે? મય તલ નાખીને ગોળી ઊભી કરી મેલો તેલ કાઢે? ત્યાં ઘંટીમાં દહીણું નાખીને ઊભી કરી મેલો તો કાઢે? તાર કોકની પો માગતા હોય ના જાવ કશું હાલે? એટલે આ ઘંટી ગોળીને ઉઘરાણી આ ત્રણ વસ્તુ મહારાજ ફરે તો જરે. તો આ સાધુને એવું કંઈક ના કંઈક સમાગમ કરવા જવું પડે મારે. આ સત્સંગ રૂપી સાવરણી, કેમ કે આ મન એટલો બધો, આ ઘરમાં જેમ કચરો ત્રણ વખત વારવો પડે ને, એમ આ ઘરમાં હો બહુ કચરો આવે છે મહારાજ. આ મન ઢહડી લાવે છે. અને મન એ મહારાજ લોખંડ જેવું છે. જેવું છે, એને કાટ બહુ લાગે. ઘડીએ ઘડીએ થોડાક છોટા થાય તો કાટ લાગે, લાગે કે ના લાગે? એટલે એને સાફ કરવા માટે આવા મહારાજોની જરૂર પડે, ખરું ને? અને વારંવાર એ સત્સંગની જરૂર પડે. સત્સંગ સિવાય કોઈ હાબુ મનને ધોવાનો નહીં. કોઈ ફેક્ટરી મનને ધોવાની અત્યાર સુધી બની નહીં, બનશે પણ નહીં. બોલો સદગુરુ
મહારાજનો જય.
ખૂબ ખૂબ ધન્યવાદ mnuram maharajને. જેઠો કે મન.